સ્વાગત છે બધાનું ગીર લાઈફસ્ટાઈલ વ્લોગમાં. તો આજનો વ્લોગ આપણે સાંજે ચાલુ કર્યો, કારણ કે આપણે મોડું થઈ ગયું. તો તમને બતાવું, જો મિત્રો, અહીંયા બીડ છે આપણી બાજુમાં, તેમાં ખડ કાપવાનું કામ ચાલુ છે ત્યારે. જો મિત્રો, આ રીતના મશીન છે, મશીનથી હવે કપાય છે મિત્રો ખડ. કોઈ માણસની જરૂર નથી પડતી મિત્રો, આમાં મશીનથી તરત કામ થઈ જાય છે, એટલે સુવિધા રહે ને મિત્રો. જો આ બીડ છે આપણો આખો મિત્રો, હાવજને રહેવાનું સ્પેશિયલ ઘર છે મિત્રો. ને ઓલી પવન ચક્કી છે દેખાઈએ આપણે, તે ઓટોમેટિક કુંડો હોય ને તેમાં પાણી આવી શકે ઓટોમેટિક મિત્રો. ને આ સ્પેશિયલ મશીન છે આપણે કાપવાના, ખડ કટિંગ કરી જાય ને પૂરા વર્તા જાય મિત્રો. જુઓ મિત્રો, આવું છે મિત્રો. અટાણે સાંજનો ટાઈમ થઈ ગયો ફૂલ મિત્રો, એટલે અંધારું થવાની તૈયારી છે. એટલે હું રસ્તે જતો હતો એટલે મને દેખાણું કે આ વ્લોગ ઉતારી લઈએ આપણે, એટલે આવું છે મિત્રો. તો હાલો, આ વ્લોગ આપણો પૂરો થાય છે મિત્રો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય શ્રી રામ ને જય માતાજી.